જય ભોલેનાથ. બધાને ગિરનાર ક્ષેત્રની અંદર પરિક્રમાની ખૂબ ખૂબ શુભેચ્છા. અમારા ભોલેનાથ ગ્રુપનું અન્નક્ષેત્ર ભવનાથ તળેટીમાં હાલે છે અમારા સેજા ભગતની પ્રેરણાથી, અને સેજા ભગતની પ્રેરણાથી બધા લોકો 24 કલાક અન્નક્ષેત્ર ભોલેનાથ ગ્રુપનું અન્નક્ષેત્ર હાલે છે. અને તમામ ભાવિક યાત્રિકો અહીંયા રાતે 3 વાગે પણ પ્રસાદ ચાલુ હોય, દિવસના ચાલુ હોય, એટલે 24 કલાક ખૂબ ભાવથી પ્રસાદી લે છે. પણ અમારા ભગત બાપાનો એક જ કહેવાનો ભાવાર્થ છે કે ખવડાવી ગયો એ ખાટી ગયો. એટલે ગિરનાર ક્ષેત્રની અંદર અવાના અવા અમારા ભગત બાપાની પ્રેરણાથી અમે કામ કરતા રહીએ છીએ. અને બધા જેટલા અમારા ભોલેનાથ ગ્રુપના સ્વયંસેવકો છે એ બધા તન મનને ધનથી મહેનત કરે છે. અને ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે હે ભગવાન, બધી યાત્રિકોને ગિરનારી મહારાજ સુખી રાખે, સંપત્તિ આપે અને ખૂબ સંસ્કારી બનાવે એવી ભગવાન ભોળાનાથ પાસે અને ગિરનારી મહારાજ પાસે અને મા ભગવતી પાસે પ્રાર્થના કરીએ છીએ. જય ભોલેનાથ.